નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. ગત મોડી રાત્રે સાવરકુંડલા શહેરના અમરેલી રોડ ખાતે અચાનક આગ લાગી હતી. આ આગ લાગવાનું કારણ એવું જાણવા મળી રહ્યું છે કે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા વેસ્ટ કચરો આ વિસ્તારમાં ઠલવવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલા નગરપાલિકાની માલિકીની ડમ્પિંગ સાઇટ હોવા છતાં આ વિસ્તારની અંદર કચરો શું કામ ઠલવવામાં આવે છે, તેવો વેધક સવાલ સાવરકુંડલાના શહેરીજનો કરી રહ્યા છે. અને સ્થાનિક લોકોની માંગણી છે કે નગરપાલિકા તાત્કાલિક આ ભયજનક સ્થિતિમાંથી સ્થાનિક લોકોને ઉગારે તે ઇચ્છનીય છે, કારણ કે આ આગ લાગવાને કારણે ભવિષ્યમાં મોટી દુર્ઘટના થશે તો તેની જવાબદારી શું સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશો લેશે, તેવો અણિયારો સવાલ સાવરકુંડલાના શહેરીજનો અને સ્થાનિક લોકો કરી રહ્યા છે. ત્યારે સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશોએ આ અંગે યોગ્ય કાર્યવાહી કરી અને લોકોના હિત માટે આ ઘન કચરાનો નિકાલ ડમ્પિંગ સાઇટ ખાતે કરવો જોઈએ તેવી લાગણી અને માંગણી સ્થાનિક કરી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે લોકશાહીની અંદર લોકોનો આ મૂળભૂત પ્રશ્ન ઉકેલવામાં નગરપાલિકાના સત્તાધીશો કેટલી ઝડપ કરે છે. Bureau report.